નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયોની અંદર આપણે માહિતી આપવાની છે કે જૂન અને જુલાઈ બંને મહિનાની અંદર કેટલા ટકા વરસાદ પડ્યો, ઓગસ્ટની અંદર હવે કેવડો ગેપ આવશે અને આગળ ઉપર આપણે વરસાદ કેવા પડશે, જે અમુક વિસ્તારમાં ઓછા પર વરસાદ પડ્યા છે એનું મૂળ કારણ શું છે, આપણે આ સમજવાનો પ્રયત્ન કરશું. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે જૂન અને જુલાઈ બંને મળી અને પિસ્તાલીસ દિવસનું ચોમાસું આપણે પૂર્ણ થયું છે અને પિસ્તાલીસ દિવસના ચોમાસા દરમિયાન આપણે ગુજરાતની અંદર એવરેજ સત્તાવન ટકા વરસાદ વરસી ચૂક્યો છે. આજે પહેલી ઓગસ્ટ છે ત્યારે આપણે જે ગઈકાલે એકત્રીસ તારીખ સુધીના આંકડા મુજબ જે સત્તાવન ટકા વરસાદ વરસ્યો છે અને એ પિસ્તાલીસ દિવસની અંદર વરસ્યો છે. આમ જોવા જઈએ તો આ સત્તાવન ટકા વરસાદ છે એ જૂન અને જુલાઈ બંને મળીને જો પડે તો આને ખૂબ સારું ચોમાસું કહેવામાં આવતું હોય છે. પણ આ વર્ષે એવું પણ બન્યું છે કે જે વિસ્તારોમાં વરસાદ પડ્યો છે ત્યાં અતિ ભારે વરસાદ પડી ગયો છે, સતત વરસાદ પડ્યો હતો અને અમુક વિસ્તાર એવા છે કે ત્યાં ખૂબ ઓછા વરસાદ છે. એટલે આંકડાની દ્રષ્ટિએ આ બરાબર છે, પણ અમુક વિસ્તાર છે એ ખૂબ નબળા રહી ગયા છે અને આ નબળા વિસ્તારની અંદર પણ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ ગત વર્ષની સરખામણીએ ઓછો વરસાદ છે અને એમાં પણ જે કચ્છ જિલ્લો અને સૌરાષ્ટ્રનું જે ગીર સોમનાથ છે આ બંને જિલ્લાની અંદર સૌથી વધારે જે આપણે કહેવાય ને ખરાબ પરિસ્થિતિ એ આ બંને જિલ્લાની અંદર જોવા મળી છે. કચ્છ અને ગીર સોમનાથની અંદર છેલ્લા દસ વર્ષની અંદર સૌથી ઓછો વરસાદ આ બે હજાર પચીસના ચોમાસાની અંદર નોંધાયો છે. એટલે આંકડાઓની દ્રષ્ટિએ કદાચ તમને ગવર્મેન્ટ કે ન્યૂઝપેપર કે ઇલેક્ટ્રોનિક મીડિયાના મારફતે સત્તાવન ટકાનો આંકડો મળતો હશે, પણ અમુક વિસ્તાર છે એ ચોક્કસથી નબળા છે. પણ અમુક વિસ્તાર છે જેમ કે ભાવનગર જિલ્લો સૌરાષ્ટ્રનો છે, તો આ વર્ષે ઓલ ઓવર સૌરાષ્ટ્રની અંદર ભાવનગરની અંદર સૌથી વધારે વરસાદ નોંધાયો છે. હવે આ જે અસમંજસતાવાળી પરિસ્થિતિનું આપણે નિર્માણ થયું છે તેની અંદર વાત કરવા જઈએ તો સિસ્ટમ છે એ બંગાળની ખાડીની સિસ્ટમ છે એના મૂળ ટ્રેક ઉપર જઈ રહી છે, જેને કારણે આપણે અત્યારે સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર ઓછા વરસાદો પડ્યા. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત હોય, દક્ષિણ ગુજરાત હોય એમાં સારા વરસાદો પણ પડ્યા છે. છેલ્લી સિસ્ટમની વાત કરવા જઈએ તો બંગાળની ખાડીની છેલ્લી સિસ્ટમ આવી હતી, જેની અંદર આપણું પણ અનુમાન હતું કે સૌરાષ્ટ્રમાં આનાથી આ સિસ્ટમને કારણે સારા વરસાદ થશે, પણ એ આપણા અનુમાન મુજબ એમાં પણ નથી થયા. કેમ કે સત્યાવીસથી એકત્રીસ જુલાઈમાં જે વરસાદો પડ્યા છે એ મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર સારા પડ્યા છે. જે આપણે આઠ દસ ઇંચનું અનુમાન કરતા હતા એવા વરસાદો પણ એમાં નોંધાયા છે. હવે આનું મેન કારણ છે કે જે સિસ્ટમો છે એ આમ જોવા જઈએ તો આપણે ભારત દેશ છે એને બંને છેડે એક એક સમુદ્ર છે. એક છે બંગાળની ખાડી જે આપણે પૂર્વ ભાગો ઉપર છે, પશ્ચિમ ઘાટ ઉપર આપણે આવેલું છે અરબ સાગર. હવે આ અરબ સાગર કે બંગાળની ખાડી કોઈ પણ એક સમુદ્રની અંદર વરસાદની સિસ્ટમ બને તો જ સ્વાભાવિક રીતે આપણે વરસાદ આવવાનો છે, બીજો કોઈ વિકલ્પ આપણી પાસે હોતો નથી. અને આજથી એક દાયકા પહેલા જોવા જઈએ તો જે આપણે અરબ સાગર જ્યારે સક્રિય હોય ત્યારે ગુજરાતનું ચોમાસું સારું થતું હતું. બંગાળની ખાડીની જે સિસ્ટમો આવતી એ આજથી એક દાયકા પહેલા એવું હતું કે એ સિસ્ટમો છે એ મધ્યપ્રદેશ સુધી આવે, ત્યાં આવીને નબળી પડે અને ત્યાંથી ઉત્તર તરફ આગળ વધી જતી હતી. એટલે બંગાળની ખાડીની સિસ્ટમને કારણે આજથી એક દાયકા પહેલા સારા વરસાદો ન પડતા હતા. પણ છેલ્લા સાતથી દસ વર્ષની અંદર જે ટ્રેક બદલાયા હતા કે જે બંગાળની ખાડીની સિસ્ટમ છે એ મધ્યપ્રદેશ ઉપર આવીને ઉત્તર તરફ જવી જોઈએ, એની જગ્યાએ સાતથી દસ વર્ષમાં એવું બન્યું છે કે જે હવામાનમાં બદલાવ આવ્યા છે, જે ગ્લોબલ વોર્મિંગ છે, બીજા અન્ય પરિબળો છે, જેને કારણે વરસાદી સિસ્ટમના ટ્રેક ચેન્જ થયા હતા. એટલે મધ્યપ્રદેશ ઉપર આવીને ઉત્તર તરફ ખસવાની જગ્યાએ મધ્યપ્રદેશ ઉપર આવીને સતત પશ્ચિમ તરફ ગતિ કરતી હતી. એને કારણે આપણે આઠ દસ વર્ષ સુધી બંગાળની ખાડીની સિસ્ટમોને કારણે પણ સારા વરસાદો પડ્યા હતા. હવે એ આપણા નસીબ સારા હતા કે બંગાળની ખાડીને કારણે પણ છેલ્લા આઠ દસ વર્ષ આપણે વરસાદ સારા પડી ગયા. પણ આ વર્ષે ફરીથી પાછું જે એક દાયકા પહેલા જે એનો ટ્રેક હતો એ ટ્રેક ઉપર હવે સિસ્ટમ ચાલવાની રેગ્યુલર કન્ટિન્યુ ચાલુ થયું છે. એટલે કે જે મધ્યપ્રદેશ ઉપર સિસ્ટમ આવે ત્યાંથી આપણે સૌરાષ્ટ્ર કે મધ્ય ગુજરાત કે દક્ષિણ ગુજરાત કે કચ્છ ઉપર થઈને પશ્ચિમ સૌરાષ્ટ્ર ઉપર થઈને અરબ સાગરમાં જવી જોઈએ, એની જગ્યાએ મધ્યપ્રદેશ ઉપર આવીને રાજસ્થાન તરફ અને ઉત્તર તરફ ખસવાનું ચાલુ થયું, જેને કારણે સૌરાષ્ટ્રની અંદર આ વર્ષે ઓછા વરસાદો નોંધાયા છે. ઓછા વરસાદો નોંધાવા પાછળનું મેઇન કારણ આ છે કે બંગાળની ખાડીની સિસ્ટમ મધ્યપ્રદેશ ઉપર આવી અને ઉત્તર તરફ ખસે છે અને અરબ સાગર છે એમાં કોઈ સિસ્ટમ છે અત્યારે બનતી નથી. આમ જોવા જઈએ તો ચાલુ વર્ષે એટલે કે બે હજાર પચીસના ચોમાસામાં માત્ર એક સિસ્ટમ બની હતી, એ તેર જૂને અરબ સાગરની અંદર સિસ્ટમ બની હતી અને એ સોળથી વીસ જૂન દરમિયાન આપણે વરસાદના રૂપમાં અસર કરી હતી. પણ એ સોળથી વીસ જૂનમાં અરબ સાગરની સિસ્ટમનો વરસાદ આવ્યો, એ પછી અરબ સાગરમાં કોઈ જ સિસ્ટમ બની નથી. તમામ સિસ્ટમો છે બંગાળની ખાડીમાંથી આવી છે અને એ ઉત્તર તરફ આગળ ચાલી, જેને કારણે સૌરાષ્ટ્ર અને કચ્છ છે એમાં વરસાદની દ્રષ્ટિએ થોડાક નબળા પણ રહ્યા છે. જોકે સૌરાષ્ટ્ર કચ્છ છે એમાં કચ્છ જિલ્લો તો ઓલ ઓવર કચ્છ નબળો છે, સૌરાષ્ટ્રની અંદર અમુક વિસ્તારમાં સારું પણ છે અને અમુક વિસ્તારમાં નબળું પણ છે. હવે ખાસ કરીને જોવા જઈએ તો અત્યારની પરિસ્થિતિ એ છે, ગઈકાલે પણ આપણે વિડીયોમાં જણાવ્યું હતું એમ કે હવે આવનારા સમયમાં, એટલે કે આમ તો ગઈકાલે આપણે દસ ઓગસ્ટ સુધીનો કાર્યક્રમ આપ્યો છે કે એમાં વરસાદની શક્યતાઓ નથી. હું માનું ત્યાં સુધી જે આપણે અગિયારથી સત્તર ઓગસ્ટ હશે એમાં પણ શક્યતાઓ નથી. આજે પહેલી ઓગસ્ટ છે થઈ છે અને પંદરથી સત્તર દિવસનો આપણે એક વરસાદનો બ્રેક છે એક જોવા મળવાનો છે. અને એ બ્રેક છે એ આજે નવી વાત નથી, આપણા વાર્ષિક કાર્યક્રમ મૂક્યા છે એમાં પણ આપણે આ વસ્તુનો ઉલ્લેખ કર્યો હતો કે ઓગસ્ટ મહિનાની અંદર એક લાંબો વિરામ આવશે અને આ વિરામ અત્યારે ચાલુ થઈ ગયો છે. અને હવે સત્તર ઓગસ્ટ પછીથી ગમે ત્યારે કોઈ સારી સિસ્ટમો બને અને આપણે વરસાદનો લાભ મળે તેવી શક્યતાઓ છે. હા, જો કે એક વાત ક્લિયર છે કે સપ્ટેમ્બરમાં ખૂબ સારા વરસાદો પડવાના છે, જેને કારણે આપણે શિયાળુ પાકને ઉનાળુ પાકનું પાણીની વ્યવસ્થા થઈ જશે, એટલે આગળ ઉપર ચિંતા કરવાની જરૂર નથી. પણ અત્યારે ઓગસ્ટ મહિનામાં ચોક્કસથી ગુજરાતના તમામ ખેડૂતો માટે ચિંતાનો વિષય ગણી શકાય છે. એટલે હમણાં તો આપણે ગઈકાલે વાત કરીએ એમ પિયત આપવું હોય તો આપી દેવું, હમણાં કોઈ મોટા વરસાદની શક્યતાઓ નથી. હા, એક ચોક્કસથી છે કે સામાન્ય કોઈ જગ્યાએ છૂટાછવાયું એકાદું બે ઝાપટા પડીએ એ અપવાદરૂપ રહેશે. પણ હવે અહીંયા મૂળ સમજવાનું એ છે કે બંગાળની ખાડીની સિસ્ટમો છે એ અત્યાર સુધી મધ્યપ્રદેશથી ઉત્તર તરફ આવીને સૌરાષ્ટ્ર નબળું રહ્યું છે. એટલે હવે જો બંગાળની ખાડીની સિસ્ટમ આવે તો ફરીથી એવું થઈ શકે. પણ અત્યારે સારા સમાચાર એ પણ છે કે હવે બંગાળની ખાડી જે વીક પડી રહી છે, ચોમાસું ચાલુ થયું ત્યારથી છેલ્લા લગભગ પચાસ કે સાઠ દિવસથી બંગાળની ખાડી સક્રિય હતી, પણ હવે ઓગસ્ટ મહિનાના શરૂઆતમાં બંગાળની ખાડી નબળી પડી રહી છે અને બંગાળની ખાડી નબળી પડશે તો ચોક્કસથી અરબ સાગર છે એ સક્રિય થઈ જશે. કેમ કે અરબ સાગર અને બંગાળની ખાડી ક્યારેય એક સાથે સક્રિય જોવા મળતા નથી, ભાગ્યે જ ક્યારેક એક સાથે સક્રિય હોય, નહીં તો આપણે મોટા ભાગે એવું બનતું હોય કે અરબ સાગર સક્રિય હોય ત્યારે બંગાળની ખાડી નબળી હોય, બંગાળની ખાડી સક્રિય હોય ત્યારે અરબ સાગર નબળો હોય. આ રીતનું જનરલી બનતું હોય છે અને એ જ મુજબ અત્યારે ચાલી રહ્યું છે. ભલે અત્યાર સુધી બંગાળની ખાડીના લાભ છે એ આપણે સૌરાષ્ટ્રને નથી મળ્યા, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતને મળ્યા, એ પણ આપણો જ એક હિસ્સો છે, એટલે ત્યાં ખૂબ સારી વાત છે કે ત્યાં સારા વરસાદો અત્યાર સુધી નોંધાયા છે. પણ હવે બંગાળની ખાડી નબળી પડી રહી છે એટલે મારું વ્યક્તિગત એવું માનવું છે કે પંદર ઓગસ્ટ પછી અરબ સાગર સક્રિય થઈ જશે અને અરબ સાગર સક્રિય થશે તો પછી લગભગ ત્રીસ સપ્ટેમ્બર સુધી તો આપણે સારા વરસાદો આપવાના છે. એમાં પણ સપ્ટેમ્બરની અંદર ખૂબ સારા વરસાદો આપશે તો ચોક્કસથી આપણે ગુજરાતમાં ચોમાસું પૂર્ણ થશે તો પૂર્ણતાના અંતે આપણે સો ટકા અથવા તો એકસો પાંચ છ ટકા સુધીના વરસાદો છે એ વરસી જશે અને એકંદર આપણું ચોમાસું સારું રહેશે. પણ હા, એક ચોક્કસ છે કે વચ્ચે અત્યારે જે આ ઓગસ્ટ મહિનાના શરૂઆતના પંદર સત્તર દિવસ છે એ આપણા માટે નબળા કહી શકાય. એટલે આખું જે આપણું વાતનું તારણ હતું કે જે કેટલા ટકા વરસાદ પડ્યા છે, આગળ ઉપર કેવું રહેવાનું છે અને આ ઓછા વરસાદ સૌરાષ્ટ્ર અને કચ્છમાં પડ્યા તેનું મેન મૂળ કારણ શું છે એ વિષય મારે આપને સમજાવવાનો હતો. એ મેં મારી ભાષામાં હું જ્યાં સુધી સમજાવી શકું ત્યાં સુધી મેં આપને સમજાવવાનો પ્રયત્ન કર્યો, પણ વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, આ વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો, ચેનલને સબસ્ક્રાઇબ કરવી અને જો તમે અમને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને પણ ફોલો કરજો. રજા આપશો, નમસ્કાર.